આપ સૌ મિત્રોને મારા જય માતાજી. મિત્રો, આજે સવારે મારે ગામડે જવાનું થયું હતું, તો ત્યાં આગળ જે ડાંગરના પૂરિયા હોય છે, એ ખેરી બાવળનું વૃક્ષ હતું, એની આ ઉપર આ ચકલીઓ ખૂબ પ્રમાણમાં આવીને પોતાનું પેટ ભરવા દાણા ચરતી હતી. તો ત્યારે મને લાગ્યું કે મારા મિત્રો માટે વિડીયો બનાવી દઉં, બ્લોગ. તો મિત્રો, હું ત્યાં ઊભો હતો તો આ વિડીયો તમારી સમક્ષ બનાવીને રજૂ કરી રહ્યો છું. તો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો, આ ચકલીઓ અહીંયા ખૂબ આનંદથી દાણા ચરી રહી છે. તમે જોઈ રહ્યા છો, જે પશુઓ, ગાય, ભેંસો માટેના પૂરિયા હોય છે, એમાં જે રહી ગયેલા દાણા હોય છે ડાંગરના, એ દાણા ચણી રહી છે. એટલા જ આનંદથી બધી ચકલીઓ દાણા ચણી રહી છે મિત્રો. અને આ ખેરી બાવળના બીજા લાકડા જે પડ્યા છે એની પર એ પણ ચકલીઓ બેસી રહી છે. તો આ નજારો તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. જય હિન્દ, જય ભારત. મિત્રો, વિડીયો નિહાળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.